મૃતકજનો ડેડ બોડી સ્વીકારતા ન હતા, જે કસ્ટોડિયલ ડેથ સચિન લાજપોર જેલમાં થયેલું હતું. તેમાં અમે એમના ભાઈની ફરિયાદ લઈ બીએનએસ એકસો ત્રણ અને એટ્રોસીટી એક્ટ ત્રણ બે પાંચ હેઠળ ગુનો દાખલ અનનોન પર્સન વિરુદ્ધ કર્યો છે. એટલે લોકો સંમત થઈ ગયા છે, ડેડ બોડી લઈ રવાના થઈ ગયા છે.
સાહેબ, FIR દાખલ કરી છે, FIR કેના સામે છે કે?
FIR જે અનનોન અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ છે.
આ લોકો કઈ રીતે આજે માની ગયા બોડી?
એ લોકો આ FIR રજીસ્ટર થઈ એટલે એ લોકો ડેડ બોડી સ્વીકારી લીધી છે અને એમના વતન રવાના થઈ ગયા છે.
હું એડવોકેટ નવચેતનભાઈ પરમાર, અમરેલીથી.
આજે કઈ આજે પાંચ દિવસ પછી તમે બોડી સ્વીકારી છે, તમારી કઈ કઈ માંગો હતી ને કઈ પોલીસે સ્વીકારી?
અમારું જે મહેશભાઈ વાળાનું જે કસ્ટોડિયલ ડેથ હતું, એને એકત્રીસ સાતે પોલીસ ઉપાડી ગયેલી અને ત્યારથી સાત તારીખ સુધીમાં એમનું મરણ થયું. ક્યાં ક્યાં કઈ કઈ પોલીસ સ્ટેશને લઈ ગયા એ તમામ ઇન્વેસ્ટિગેશન થાય અને એની FIR થાય છે. આજે પોલીસ તંત્રે FIR કરવાનું કબૂલ્યું છે. FIR ની નકલ થોડા ઓનલાઈન થઈને એટલે બે પાંચ મિનિટમાં મળી જવાની છે અને એટલે બધા સમાજે નક્કી કર્યું કે આ લાશ સ્વીકારી લેવાની છે.
FIR કેના સા- કેને કેના ઉપર થઈ છે?
અત્યારે FIR એટલા માટે અનનોન પર્સન ઉપર થઈ છે કારણ કે હજી ઇન્વેસ્ટિગેશન ઓલરેડી બાકી છે. ઇન્વેસ્ટિગેશનમાં જે કોઈનું નામ ખુલશે એના આરોપી તરીકે નામ ઉમેરવામાં આવશે.
શું આ હવે તમે આ બોડી અહીંયા કઈ લઈ જશો?
હા, અત્યારે અમે અમારી ડિમાન્ડ મુજબની ત્રણસો બે, નવી સેક્શન ત્રણસો એક અને એટ્રોસિટીના પ્રોવિઝન મુજબની FIR નોંધવામાં આવી છે. અનનોન પર્સનની સામે નોંધવામાં આવી છે. તપાસના કામે જે ખુલશે એના નામ FIR માં ઉમેરવામાં આવશે, એ તંત્રએ ખાતરી આપી છે. એટલા માટે અમે આ ડેડ બોડી આજે લઈ લેવાના છીએ.